નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે ચણાના ભાવની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો ને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બજાર ભાવના વિડીયો મળતા રહે. તો મિત્રો, હાલ ચણાનું બજાર થોડું સુધારા સાથે ચાલી રહ્યો છે ને આગામી પંદરક દિવસ આમને સુધારા ચાલુ રહે ને અત્યારે ચણાનો ભાવ તેની ક્વોલિટી મુજબ થોડો સારો ને પ્રતિ મણે આઠસો પચાસથી એક હજાર સુધીનો બોલાઈ રહ્યો છે ને તે ઉપરાંત હજી મણે પચાસથી લઈને સાઠ રૂપિયાની તેજી થવાની આશા છે. ચાલો જાણી લઈએ હાલ ગામડે બેઠા કે વિવિધ યાર્ડમાં ચણાના ભાવ કેવા ચાલી રહ્યા હતા તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ આઠસો પંચાણુંથી નવસો ત્યાસી, જુનાગઢ આઠસો પચાસથી નવસો સોતેર, જામજોધપુર નવસોથી નવસો એક્યાસી, જેતપુર આઠસો એકતાલીસથી નવસો પંચોતેર રૂપિયા, અમરેલી છસો પચાસથી નવસો એકસઠ, માણાવદર આઠસો પચાસથી નવસો સિત્તેર, બોટાદ આઠસો એંશીથી નવસો અડસઠ, ભાવનગર આઠસો સાઠથી અગિયારસો રૂપિયા, ધોરાજી આઠસો છેતાલીસથી નવસો સાસઠ, રાજુલા પાંચસો પચાસથી નવસો સાસઠ, ઉપલેટા આઠસો ત્રીસથી એક હજાર બાવન, કોડીનાર આઠસોથી નવસો ત્રેપન રૂપિયા, વાંકાનેર આઠસો સાઠથી નવસો પંદર, જામખંભાળિયા આઠસો પંચોતેરથી નવસો તેત્રીસ, માંડલ નવસો ત્રીસથી નવસો પચાસ, ધારી સાતસો સિત્તેરથી નવસો ચોવીસ રૂપિયા, પાલીતાણા આઠસો પચીસથી નવસો એકવીસ, વેરાવળ આઠસો પચાસથી નવસો પંચાવન, વિસાવદર નવસો અગિયારથી નવસો એકોતેર, બાબરા નવસો બેથી નવસો ચુમ્મોતેર રૂપિયા, હારીજ નવસો પંદરથી નવસો બાસઠ, હિંમતનગર આઠસો પચાસથી નવસો સન્નું, રાધનપુર આઠસો પંચ્યાસીથી નવસો સાડત્રીસ, મોડાસા નવસો એકથી એક હજાર ચોવીસ રૂપિયા, કડી નવસો સોળથી નવસો એકવીસ, બેચરાજી નવસો સાતથી નવસો છપ્પન, બાવળા નવસો સોળથી નવસો છ્યાસી, સાવરકુંડલા આઠસો પચીસથી નવસો ને એંસી રૂપિયા.